અમદાવાદના વિશાલા બ્રિજ ઉપર ભારે વાહનો પર પ્રતિબંધ છે, તેમ છતાં પણ બેરોકટોક રીતે ભારે વાહનો જે છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. જોઈ શકાય છે કે આ જે ગ્રીન કલરનું જે ટ્રક છે તે પણ હાલમાં અહીંયાથી પસાર થઈ રહ્યો છે. અમદાવાદના પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે કે જે વિશાલા બ્રિજ છે તે જર્જરિત છે અને હાલમાં બેરિંગ જે છે તે પણ કામગીરી કરવામાં આવનાર છે અને આગામી ફેબ્રુઆરી સુધી ભારે વાહનો માટે આ બ્રિજ ઉપર પ્રતિબંધ ફરવામાં આવ્યો છે. ખાસ કરીને પીરણાથી લઈને વિશાલા આ બાજુનો જે બ્રિજ છે તે જૂનો બ્રિજ છે અને તેમાં વધુ કામગીરીની જે છે જરૂરિયાત છે અને તેના જ કારણે આ બ્રિજ જે છે તેના ઉપર ભારે વાહનો પર પ્રતિબંધ ફરવામાં આવ્યો છે. તેમ છતાં પણ હજુ સુધી આ પ્રકારથી ભારે વાહનો જે છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આજે જાહેરનામાનો ચોથો દિવસ છે, તેમ છતાં પણ આ રીતે વાહનો પસાર થાય તે એક સૌથી મોટો સવાલ છે, કારણ કે આ બ્રિજમાં કોઈ દુર્ઘટના સર્જાશે તો કોણ જવાબદાર રહેશે તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. અને સાથે સાથે લોકોએ પણ સમજવાનું છે કે જ્યારે આ બ્રિજનું રિપેરિંગ કામ શરૂ થઈ ચૂક્યું છે, બેરિંગ બદલવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે આપણે કેમ પસાર થવું? પોતાનો તો જીવ જે છે તે લોકો મુશ્કેલીમાં મૂકે છે, ત્યારે અન્યોનો જીવ પણ જે છે તેઓ મુશ્કેલીમાં મૂકી રહ્યા છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.